દરેક ઘરમાં બનતી આ વસ્તુ છે અને દરેક ઘરમાં અલગ અલગ રીતે બનતી આ વસ્તુ છે અને છતાંય કાયમ માટે હોટ ફેવરિટ વસ્તુ છે. અમારી ઘરે આ રેસીપી જે બને છે ને એક યુનિક સ્ટાઇલથી બને છે.
હવે આ Sabudana આપણે એડ કરી દઈએ. Sabudana છે ને હવે એકદમ કોરા કરી લેવાના,
એકદમ ડ્રાય થઈ ગયા છે.
એટલે આપણી ખીચડી સરસ છૂટી દાણો દાણો થાય.
દેખીતા એકદમ સરસ લાગતી હતી, પણ ખાવામાં પણ એટલી જ સારી છે. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ્સ. મિત્રો, આજકાલ કુટુંબના વડીલની હાલત ઘર માથેના પતરા ઉપર જેવી છે, જે ટાઢ, તડકો, વરસાદ બધું સહન કરે છે અને છતાંય લોકો કહે છે કે અવાજ બહુ કરે છે. આ વાત સાથે અને આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી, જેનું નામ છે Farali khichdi. દરેક ઘરમાં બનતી આ વસ્તુ છે અને દરેક ઘરમાં અલગ અલગ રીતે બનતી આ વસ્તુ છે અને છતાંય કાયમ માટે હોટ ફેવરિટ વસ્તુ છે. કોઈ દિવસ ફરાળની જેટલી આઈટમ છે એમાં ખીચડી એક વસ્તુ એવી છે કે દરેકના ઘરમાં કાયમ માટે વારંવાર બનતી હશે. તે પછી સામાની હોય, સાબુદાણાની હોય, સિંગદાણાની હોય, બટેટાની હોય, દૂધીની હોય, કેટલી જાતની ખીચડી બને છે ભાઈ, આંગળીના વેઢામાં ન આવે. એટલા માટે જ આજે અમે સરસ મજાની એક રેસીપી લઈને આવ્યા છીએ. અને ભાઈ, અમારી ઘરે આ રેસીપી જે બને છે ને એક યુનિક સ્ટાઇલથી બને છે. ટમેટાં અને સાબુદાણાની મિક્સ ખીચડી બને છે અને છતાંય દાણે દાણો છૂટો, એની ગેરંટી. તો ચાલો શરૂ કરીએ આજની નવી વાનગી અને નવી રેસીપી, ફરાળી સાબુદાણાની ખીચડી ટમેટા સાથે.
આ Sabudana પલાળું છું, કારણ કે આને પલાળીને લેવાના છે, એટલે બે બે કલાક તો પલાળી જ રાખવા પડે, તો Sabudana પોચા થાય.
હા હા, બરોબર બરોબર,
એટલે અત્યારે એક વાટકી પલાળું છું Sabudana,
હા હા,
પછી પલરે પછી આગળની રેસીપી ચાલુ થાય. આ એક વાટકી લીધા છે Sabudana, એને આપણે બે પાણી વ્યવસ્થિત ધોઈ નાખશું
બરોબર, હા હા, બરોબર,
આવી રીતના. આ બધું નીકળી જાય ને કચરો ને બધું.
હમ હમ
બહુ પાણી નથી એડ કરવાનું,
હમ,
નકર આમ બહુ Sabudana વધારે પલળી જાય. આટલું જ પાણી એડ કરશું એટલે Sabudana પલળીને ડબલ થઈ જશે આનાથી.
બરોબર.
હવે 2 કલાક પછી આપણે આમાં રેસીપી તૈયાર કરશું.
શેકવાના છે સિંગદાણાને.
અચ્છા, હા.
આમાં આપણે નાખવા ફરાળી રેસીપીમાં.
પછી શેકીને આના છિલકા ઉતારવાના છે?
શેકીને છિલકા ઉતારીને આનો રફ ભૂકો કરવાનો છે મિક્સરમાં.
ઓકે, સરસ.
ધીમા તાપે થોડાક શેકી લેશું આપણે.
હમ હમ હમ
શેકાઈ ગયા છે આપણા સિંગદાણા.
હમ હમ
હવે આને ઠંડા પડવા દેશું, એટલે આના ફોતરા બધાય ઉખડી જાય.
બરોબર.
પછી ક્રશ કરશું આને.
હા હા. જય શ્રી કૃષ્ણ પારુ.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
શું છે, તૈયારી થઈ ગઈ છે આજની રેસીપીની?
ફૂલ તૈયારી છે હો. આ મેન છે Sabudana. આપણે આ ધોઈને 2 કલાક પલાળ્યા, જો આવી રીતના એકદમ કોરા કરી લેવાના છે, એકદમ જરાય પાણી ન હોય એવી રીતના.
હમ હમ સરસ પલળી ગયા છે.
પછી આ 2 નંગ બટેટા છે.
હમ
પછી છે આ શેકેલા સિંગદાણાનો અધકચરો ભૂકો.
હમ હમ
બાકી આ બધા રૂટિન મસાલા, મરચું, જીરું, ધાણા જીરું, આ સિંધા લૂણ, મીઠું છે.
હમ
પછી મને ખાંડ ગમે છે એટલે આવતી જતી હું નાખું, ન ગમતા હોય ન નાખે તો ચાલે. બાકી આપણે ટમેટાવાળી બનાવશું.
હમ
ને આ છે વઘાર માટે લીમડો, તીખા મરચાં ને ધાણા ભાજી.
સરસ.
આમાં 2 મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તેલ બહુ ન હોય આમાં.
બરોબર.
આપણું તેલ આવી ગયું છે. હવે પહેલાં જીરું એડ કરશું. ગુલાબી કરવાનું છે જીરું. પછી આ છે મીઠા લીમડાના પાન. બટેટું છે ને આવું આવું ઝીણું સુધારવાનું બને તો,
હમ
એટલે આમાં સરસ મિક્સ થઈ જાય ખીચડીમાં. હવે આમાં તેલમાં આપણે આ બટેટાને સાતળી લેશું, થોડું ગુલાબી કરવાના એટલે
હમ હું વિચાર કરતો હતો, મેં કીધું આ બટેટું તો કાચું લીધું છે.
એને આમાં ફ્રાય કરવાનું છે તેલમાં,
બરોબર.
એટલે આપણી ખીચડી સરસ એકદમ છૂટીને થાય મીઠી.
બરોબર.
ભાવે ખીચડી આ સાબુદાણાની.
હવે રહસ્ય સમજાણું કે આ રીતે તમે બટેટાને સાતળવાના છો.
જો આ આપણું બટેટું સતળાઈ ગયું છે,
હમ.
જો એકદમ થઈ ગયા છે ક્રિસ્પી.
એટલી વારમાં?
એટલે આ ઝીણા સુધારીએ ને એટલે એકદમ સરસ થઈ જાય. હવે આમાં આપણે બટેટું સતળાઈ જાય ને પછી આ ટમેટા એડ કરવાના.
હમ.
ટમેટા આવા ઝીણા સુધારવાના છે, આમાં મિક્સ થઈ જાય. આ છે સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું પાવડર એક મોટી ચમચી લગભગ. આ છે મરચું પાવડર. પછી તીખું ગમતું હોય એ પ્રમાણમાં, મરચાં આપણા તીખા છે ને એટલે. ના એક નાની ચમચી ખાંડ આવતી જતી. બધું મિક્સ કરી લેશું. હવે
ટમેટાની સાથે જ તમે મસાલા નાખી લીધા.
બધું એક હારે સતળાઈ જાય ને, ટમેટા હારે સતળાઈ જશે ને આપણા મસાલા આમાં સરસ એકદમ ચડી જાય આપણા બટેટામાં ને ટમેટામાં.
હા હા. હમ હમ.
હવે આપણે આ ટમેટા ને મસાલાને બધું ચડી ગયું છે. હવે આમાં આપણે મરચાં એડ કરી દઈશું. બને તો બધું આવું ઝીણું જ સુધારવું એટલે સરસ મિક્સ થઈ જાય આમાં.
હમ.
આ છે શેકેલા શિંગદાણાનો ભૂકો. આ વધારે ગમતો હોય તો વધારે નાખી શકાય. હવે આ Sabudana આપણે એડ કરી દઈશું. Sabudana છે ને હવે એકદમ કોરા કરી લેવાના,
હમ, એકદમ ડ્રાય થઈ ગયા છે.
એટલે આપણી ખીચડી સરસ છૂટી દાણો દાણો થાય. આ બધું મિક્સ કરી લેવાનું છે.
હમ. જેમ મેઘધનુષના સાત રંગ ભેગા થાય ને એ રીતે સપ્તરંગ ભેગા થઈ ગયા છે અને દેખાવમાં હકીકતે ખૂબ સરસ લાગે છે, એકદમ ટેમ્પટિંગ લાગે છે.
ખાવાની એટલી જ મજા આવે ખીચડી.
અને પાછું જોવાની વાત એ છે કે આપણે હળદર નથી નાખી એમાં અને છતાંય યલો શેડ આવે છે સરસ મજાનો, કારણ કે આ બધા રંગ ભેગા થયા ને એટલે.
હવે આપણે ગેસ ધીમો કરી નાખ્યો છે અને 3 થી 4 મિનિટ વરાળે રહેવા દેશું.
બરોબર. હમ હમ.
થઈ ગઈ ને એકદમ સરસ, એકદમ છૂટો દાણો. પપ્પાના મરચીવાળી ભાવે ખીચડી, તીખી મરચીવાળી. આપણે મોરી થોડીક ખાઈએ. અચ્છા.
ખૂબ જ સરસ ને ટેમ્પટિંગ લાગે છે. અને ટમેટાના હિસાબે પણ આનો ટેંગી સ્વાદ આવશે, એટલે
એટલે ગળાશ એટલે જ સેજ નાખવું, મને આમ સેજ ખટાશ ને
બેલેન્સ થઈ જાય.
એટલે મજા આવે ખાવાની, એમ થોડીક ટેસ્ટ લાગે. હવે આ રેડી છે આપણી ખીચડી. હવે આ કોથમીર.
સજાવટ.
બરાબર છે.
દેખીતા એકદમ સરસ લાગતી હતી, પણ ખાવામાં પણ એટલી જ સારી છે.
દહીં સાથે ખાવી છે.
કોઈ વસ્તુની જરૂર નથી. આ તો તમને ખોટું ન લાગે ને એટલે બીજી બધી વસ્તુ ખાઉં છું.
એમ.
અને હા, જાતા જાતા સંબંધોને સમય આપવાનું શીખો. સંબંધોને સમય આપવાનું શીખો તો સંબંધ એની મેળાઈ મજબૂત થશે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ અને જય ભારત. અને હા, તમે અમારા પોતાના છો એટલે કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.